The Gujarat live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. અત્યારે હું આવી ગયેલો છું અમદાવાદ શહેરમાં અને આજ સમસ્ત મોચી સમાજ, અખિલ મોચી સમાજ હિન્દુ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આઠ દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં આવ્યા હતા અને પરમ પૂજ્ય સંત શ્રી લાલા બાપાની ભવ્યથી અતિ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એ સમૂહ લગ્ન સમૂહ લગ્નનું જે આયોજન હતું તે અમે તમને બતાવવાની.
ના હોવા છતાં સમયનું આયોજન કરીને આવ્યા છો. ખરેખર જેમણે સમાજની આપણે એક વખત ફરીથી જોરદાર તાળીઓથી વધાવીએ, કારણ કે આ કમિટીના એવા લોકો.
તથા એક એવા પરમ પૂજ્ય સંત શ્રી લાલા બાપાની આ ચોર્યાસીમી પુણ્યતિથિના દિવસે જ્યારે આપણે સૌ ભેગા થાય છે ત્યારે શ્રદ્ધેય મંચ, નામ એટલા માટે નથી બોલતો કે હું જેવો જ દરવાજા અમારા અમારા દિનેશભાઈ કે સાહેબ સારું થયું વહેલા આવી ગયા, સમયની મર્યાદા છે, બેઠો એટલે બાજુ બેને એમને કીધું કે સાહેબ વહેલા પતાવવાનું છે, એટલે નામ નથી બોલતો, પણ શ્રદ્ધેય મંચ અને આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ તથા બહેનો, આજે સવારે પણ એક સમૂહ લગ્નમાં જવાનું થયું. એ સમાજ પણ વાલ્મીકી સમાજ હતો, ખૂબ નાનો સમાજ હતો. એવી જ રીતે જેમ આજે મોચી સમાજનો પાંચમો સમૂહ લગ્ન છે, આજ આયોજકો મિત્રો દ્વારા બે મહિના પહેલા પણ એક સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરવામાં આવેલો. આનંદની વાત એ છે કે મોટા સમાજમાં દાનવીરો ઘણા બધા હોય અને દાનવીરો પૈસા ખર્ચી શકે, પણ આપણા જેવા નાના સમાજ, મારા તમારા સમાજના લોકો આ પ્રકારનું સમૂહ લગ્નનું આયોજન કરે, આ ખૂબ મોટી ઘટના છે. સમાજના નાના દાતાશ્રીઓ માટે જોરદાર તાળીઓ થઈ જાય.
વાતો ઘણી બધી કરવી છે, પણ મેં પહેલા કીધું સમયની મર્યાદા છે, પણ હમણાં જ ઊભો થયો એટલે ચંદ્રાવતી બેને કીધું મને કે સાહેબ, આવનારા દિવસોમાં એક કારકિર્દી સારી કઈ રીતે ઘડી શકાય યુવા યુવતીઓની અને ભવિષ્યની ઉજ્જવળ તકોમાં શું કરી શકે એના માટેનો સેમિનાર રાખવામાં આવ્યો. તો હું આયોજક મિત્રોને પણ કહું છું કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અને ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અને મારો પોતાનો જે વિભાગ આવે છે એમાં વિશ્વકર્મા યોજના, એમાં મોચી સમાજના લોકોને પણ આવરી લીધા છે. તો એના પણ અધિકારીને બેન કહેજો કે હું ચોક્કસ ચોક્કસ મોકલી આપીશ કે આપણા સમાજમાં આપણા યુવાનો, દીકરા દીકરીઓને કઈ રીતે સરકારી યોજનાના લાભો મળી શકે અને એમના ઉત્થાન માટે આપણે કઈ રીતે પગભર થઈ શકીએ. આપણો વ્યવસાય, પરંપરાગત વ્યવસાય કદાચ ક્યાંક છૂટી ગયો હશે, પણ એના વગર ચાલવાનું નથી. હું કદાચ લુહારનો દીકરો છું તો મને હથોડી કેમ પકડવી મને આવડે છે, પણ જો મારી આવનારી પેઢીને હથોડી પકડતા નહીં શીખવાડું તો લોખંડનું કામ કરવા વાળા લોકો મટી જશે. અને એટલા માટે આ પરંપરા ચાલુ રહે. તમારી સામે ઉભેલો તમારા ધારાસભ્ય, સરકારના મંત્રીએ બાર બાર કલાક સુધી હથોડી પકડીને કામ કરેલું છે અને કારખાને જઈએ એટલે કપડાં કાળા થઈ ગયા હોય, કાળી મજૂરી કરી હોય, સાંજે આવીએ તો ઓળખાય જેવા ના રહીએ. અત્યારે જેટલા કપડાં ધોળા દેખાય છે એટલા જ કાળા કપડાં કાળી મજૂરી કરેલી છે. એટલે આ કાળી મજૂરી જેણે કરી હશે એને પૈસાની કિંમત હશે. આજના સમાજની અંદર ઘર દીઠ મોબાઈલ થઈ ગયા છે, ઘર દીઠ વ્યક્તિ દીઠ ઘરમાં મોબાઈલ, ઘરમાં એટલા ટુ વ્હીલર, સુખી સંપન્ન તો એટલા ફોર વ્હીલર, પણ આર્થિક રીતે કઈ રીતે મજબૂત થવું, સમાજને મજબૂત કઈ રીતે કરવો, આ એક ખૂબ મોટી ચેલેન્જો જ્યારે સમાજમાં આવી રહી છે ત્યારે મારે તમને સૌને કહેવું છે કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ દ્વારા અને ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા નાના સમાજના ઉત્થાન માટે, ધારો કે જે દીકરી કે દીકરી દીકરો ભણતા હોય, જે દીકરીઓ નવમા ધોરણમાં ભણે છે, નવમું ને દસમું ભણીને પછી અગિયાર અને બારમા માટે જવું હોય તો એ દીકરીએ ઉચ્ચ અભ્યાસ કરે એના માટે પણ સરકાર નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી યોજના, એટલે દીકરીને ભણાવવા માટે સરકાર પોતે પ્રોત્સાહન આપી રહી છે કે તમારી દીકરીને ભણાવી કે નવમા કે દસમામાં તો તમને એમ લાગે કે સ્કૂલની ફી વધી જાય છે, દીકરી નથી ભણાવી. પણ આવી ભૂલ જિંદગીમાં ક્યારેય ના કરતા. જેટલી દીકરી ભણાવશો તો દીકરી બે ઘર તારશે.
એક પોતાના મા બાપનું ઘર તાકશે, મા બાપનું થશે કે મારી દીકરી ડોક્ટર બની છે, આપણા સમાજની દીકરી ડોક્ટર છે, એ મા બાપને ગર્વ થશે કે મારી દીકરી ડોક્ટર બની, એન્જિનિયર બની. અને સાસરે જશે તો એવું થશે કે મારા દીકરાની બહુ ડોક્ટર છે, મારા દીકરાની બહુ કોમ્પ્યુટર ચલાવે, મારા દીકરાની બહુ એન્જિનિયર છે, મારા દીકરાની બહુ સીએ થઈ ગયું છે. અને જ્યારે એનો પરિવાર મોટો થશે તો ચોક્કસ એના દીકરા દીકરીને સારું ભણાવશે. એટલે મારે તમને બધાને, મારી માતાઓ બહેનોને વિનંતી છે કે આવો આપણે બધા જ એવી નેમ લઈએ કે મારા સમાજની અંદર, મારા પરિવારની અંદર એક પણ દીકરી એ ગ્રેજ્યુએટ થયા વગર અભ્યાસ છોડી દે તો આપણે બધા જ મંચના તમામ મહાનુભાવો ભેગા થઈ, હું પણ આવી ગયો, હું પણ તમારા સમાજનો દીકરો છું, હું પણ સાથે રહી અને દીકરીને ભણાવવા માટે આપણે બહુ પ્રયાસ કરીશું. આ વખતે તમે કહું છું, એક સમૂહ લગ્ન ઓછું થાય તો ઓછું કરજો, જમવામાં પાંચસો લોકોની કપાત કરજો, પણ સમાજના દીકરા દીકરીને ભણાવવા માટે જ્યાં જરૂર પડે ત્યાં આપણે બધા સાથે રહી અને ઉભા રહીશું અને દીકરીને એન્જિનિયર ડોક્ટર બનાવીશું. જેટલા લોકોને જમણવારમાં આમંત્રણ આપ્યું છે, એક મીઠાઈ ઓછી કરજો, એક ફરસાણ ઓછું કરજો, પણ મારી એક દીકરી ભણેલી હશે ને તો એનો ગર્વ મને આખી જિંદગી થશે. એટલે તમને બધાને આજના દિવસે ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું, પણ સાથે સાથે એ પણ કહેતો જઉં છું કે આવો આપણે બધા જ ભેગા થઈ અને સમાજના ઉત્થાન માટે એવું કામ કરીએ. જ્યાં જરૂર પડે ત્યાં અમે બધા તમારી સાથે છીએ. આ મારા મંચે તમારી ટીમ, બકુલાબેન હોય, સંગીતાબેન હોય, રણજીતભાઈ હોય, ધર્મેશભાઈ હોય, ચંદ્રાવતીબેન હોય, બધા જ તમારી સાથે છીએ. પણ આપણે બધા જે પ્રતિજ્ઞા લઈને જઈએ લાલા બાપાની ચોરાસી પુણ્યતિથિએ કે સમાજનું એક પણ ઘર એવું નહીં રહે કે જ્યાં પીએમજેવાય કાર્ડ, સરકાર દસ લાખ રૂપિયા આપે છે કાર્ડના મેડિકલ હેલ્થ માટે, એક પણ ઘર એવું નહીં હોય કે જ્યાં મેડિકલ કાર્ડ નહીં હોય. એક સમાજની વિધવા વિધવા ઘર એવું નહીં જ્યાં વિધવા પેન્શન નહીં આવતું હોય. વૃદ્ધ સહાય પેન્શન યોજના, જ્યાં જેના દીકરા દીકરીની એવા પરિવારને વૃદ્ધ સહાય પેન્શન યોજના આપણે આપીશું. જે દીકરી નવમા અને દસમામાં સમાજ સર્વે કરે, એની સ્કૂલમાં એનું ફોર્મ ભરાણું કે એની ચિંતા કરે, જરૂર પડે તો અમારી બધાની મદદ લેજો, અમે બધા જ તમારી જોડે છીએ. આપણે બધા નક્કી કરીએ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર, માન્ય ભૂપેન્દ્રભાઈ, માન્ય નરેન્દ્રભાઈ સાહેબ જ્યારે નાના નાના સમાજ માટે ચિંતા કરતા હોય તો આપણે બધાએ જો સરકાર ઉદાર હાથે આપવા બેઠી હોય તો આપણને માગવામાં શરમ નથી મિત્રો. આપણે તો માત્ર આપણા હકનું લેવું છે. અને જ્યારે નરેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ એટલા ઉદાર દિલથી દઈ રહ્યા છે ત્યારે આવો આપણે સૌ ભેગા મળી અને સમાજના ઉત્થાનના કાર્યો કરીએ. અને આ આયોજકોને, મારા મિત્રોને પણ કહેવું છે હજી એક એવો સેમિનાર આપો, વર્કશોપ ગોઠવો કે સરકારની કઈ કઈ યોજનાઓ છે એ ઓબીસી સમાજ સમાજ કલ્યાણ વિભાગને કહેશો તો આ ખર્ચો, એનો ખર્ચો પણ સરકાર આપવાની છે. પંદર કે વીસ હજાર રૂપિયાનો ચેક પણ સરકાર આપશે. આ હોલનું ભાડું એમને હું આ કહું છું, મારા કાઉન્સિલર મિત્રો તમને ફ્રી કરી આપશે. પણ યુવા યુવતીઓને કઈ કઈ યોજનાના લાભ મળે એના માટે અમે બધા કટિબદ્ધ છીએ. આપ સૌનો આભાર. ભારત માતા કી જય.
પીએચડી ઇન ઇંગ્લિશ હૃદયપૂર્વક સ્વાગત.
Raju exclusive.
બે મિનિટ, રિપીટ એકવાર, રિપીટ એકવાર.
નામ છે. અખિલ હિન્દુ મોચી સમાજ દ્વારા સોરાશીમી બાપાની, લાલા બાપાની તિથિ ઉજવવામાં આવી. એમાં ખૂબ સરસ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ ભોજન પ્રસાદનું વિના કોઈ પાસ સિસ્ટમ એમ કે જાહેર આમંત્રણ એમ કે આપણા સમગ્ર મોચી સમાજ નાનામાં નાનો માણસ તો પ્રસાદ લઈ શકે. અને અમારે રસોડા વિભાગમાં બાપા સીતારામ લીલાનગર મઢુલી દ્વારા સ્વયંસેવકોની પચાસથી સાઠ સ્વયંસેવકો ખડા પગે છે અને ખૂબ સરસ સેવા આપી રહ્યા છે.
અને આજનું આયોજન અ, કેવું હતું? સંત શ્રી લાલા બાપાની તિથિ જે આજે હતું, પુણ્યતિથિ બાબતે.
આજનું આયોજનમાં આપણા અમારા મોચી સમાજ દ્વારા ખૂબ પ્રોત્સાહન મળ્યું છે અને દરેકનો સાથ સહકાર સારો મળ્યો છે અને દરેક સ્વયંસેવકો ખૂબ સારી સેવા કરી રહ્યા છે.
શોભાયાત્રા.
આ લાલા બાપાની શોભાયાત્રા કાઢવામાં આવી અને સમૂહ લગ્ન.